Good afternoon, Gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીશું સમાચારોની, પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. સુરતમાં નિલેશ કુંભાણીનો વિરોધ યથાવત. રેલવે સ્ટેશન, સિટી બસ સ્ટેશનમાં લાગ્યા પોસ્ટર. સિટી બસોને પોસ્ટર ચોંટાડીને વિરોધ. કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો અને હવે ઈવીએમને સુપ્રીમ કોર્ટની ક્લીન ચીટ. ચૂંટણીમાં ઈવીએમ વીવીપીએટનો ઉપયોગ થશે, બેલેટ પેપરથી ચૂંટણી નહીં થાય. ચૂંટણીના બીજા તબક્કામાં તેર રાજ્યોની અઠ્યાસી બેઠકો પર બે કલાક સુધીમાં અંદાજે પાંત્રીસ ટકા મતદાન. બીજા તબક્કામાં બારસો બે ઉમેદવારો મેદાનમાં. વાત કરીએ વિગતવાર સમાચારોની, ત્યારે સૌથી પહેલા વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે વીવીપીએટ સ્લીપ બાબતની તમામ અરજીઓને ફગાવી દીધી હતી. કોર્ટે સુનાવણી દરમિયાન કહ્યું કે ઉમેદવાર પરિણામ જાહેર થયાના સાત દિવસની અંદર ફરીથી ચકાસણીની માંગ કરી શકે છે. એન્જિનિયરો માઇક્રોકન્ટ્રોલરની મેમરી તપાસશે. આ તપાસનો ખર્ચ ઉમેદવારે ભોગવવાનો રહેશે. જો કોઈ અનિયમિતતા સાબિત થશે તો ખર્ચ કરેલા પૈસા પરત કરવામાં આવશે. ચુકાદો આપતી વખતે જસ્ટિસ સંજીવ ખન્ના અને જસ્ટિસ દીપાંકર દત્તાની બેન્ચે ચૂંટણી પંચને મહત્વપૂર્ણ સૂચનો પણ આપ્યા હતા. સુપ્રીમ કોર્ટે કહ્યું, ભવિષ્યમાં વીવીપીએટ સ્લીપમાં બારકોડને ધ્યાનમાં લેવા જોઈએ. બેન્ચ સમક્ષ આપવામાં આવેલી અરજીઓમાં બેલેટ પેપર દ્વારા ચૂંટણી કરાવવાની પણ માંગ કરવામાં આવી હતી, જેને સુપ્રીમ કોર્ટે ફગાવી દીધી છે. ગઈ સુનાવણી દરમિયાન જ કોર્ટે આ મામલામાં પોતાનો નિર્ણય સુરક્ષિત રાખ્યો હતો. ઈવીએમ વીવીપીએટને લઈને સુપ્રીમ કોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતના અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ જોવા મળ્યો હતો. અમરેલી તથા ભાવનગરના અલગ અલગ વિસ્તારોમાં કમોસમી માવઠું વરસ્યું હતું. તાપીના વ્યારા શહેરના મિશન નાકા, સ્ટેશન રોડ સહિતના વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. જ્યારે ભાવનગરના વરતેજ, નારી ચોકડી, આખલોલ જકાત નાકા, ચિત્રા યાર્ડ સહિતના વિસ્તારોમાં ઝરમર વરસાદી માહોલ જોવા મળ્યો હતો. કમોસમી માવઠાને લઈને વાતાવરણમાં ઠંડક થઈ હતી. જોકે ખેડૂતોમાં કેરી અને ઉનાળુ પાકને લઈને ચિંતા વધી હતી.
ભર ઉનાળે સુરત સહિત ગુજરાતના આણંદ, મહીસાગર અને કરજણમાં માવઠું પડતા ઠંડકનો અહેસાસ થયો હતો. સુરત શહેરમાં ભટાર, વેસુ અને પાલ સહિતના વિસ્તારોમાં તથા આણંદના વલ્લભ વિદ્યાનગર, કરમસદ, બાકરોલમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. કરજણ અને મહીસાગરના લુણાવાડા તથા આસપાસના પંથકમાં પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. જોકે આ વરસાદના પગલે કેરીના પાકને મોટું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. જૂનાગઢમાં કેશોદ ખાતે ભાજપની જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાહેર સભા દરમિયાન જીતુ વાઘાણીનું નિવેદન સામે આવ્યું હતું, જેમાં તેઓએ કહ્યું હતું કે ભારત વિરોધી લોકો પાછલા બારણેથી સક્રિય થયા છે અને બબુચક સરકાર બેસાડવા માંગે છે. ભારત વિરોધી લોકો મોદી સરકાર જેવી સરકાર નથી ઈચ્છતા.
અનેક ભારતના હિત શત્રુઓ જે ભારતનું હિત નથી જોતા એવા લોકો પણ આ ચૂંટણીની સામે નજર નાખીને બેઠા છે. એમની વિચારધારાવાળી સરકાર આવે તો ભારત દબાય, ભારત આગળ ન આવે એવા અનેક લોકો વિશ્વના દેશોના નામ મારે નથી આપવા, એવા ઘણા દેશો છે. તમે સમજુ માણસ હો, સમજી જાજો. ભારતના વિરોધી હિત શત્રુઓ જેમને અહીંયા પગ પેસારા કરવા છે, અહીંયા પાછલા બાણેથી રાજ કરવું છે, એવી બબુચક સરકારને બેસાડવા માગે છે. મોદીજી જેવી હાવજના ભૂમિમાં શું હાવજ સરકાર બનાવવા માંગતા નથી એવા લોકો તે અત્યારે સક્રિય થયા છે. એનાથી જાગૃત થઈને માત્ર ભારતમાં ભારતીય જનતા પાર્ટીના વિચાર વિરોધી લોકો જ નહીં, ભારતના હિત શત્રુઓ જે અન્ય દેશો છે એ કામે લાગ્યા છે, એને જવાબ દેવાનો સમય સાતમી મે છે.
સાબરકાંઠામાં પ્રાંતિજ ખાતે ભાકરિયા પાસે મહાકાળી મંદિરમાં નારી શક્તિ મહિલા સંમેલન યોજાયું હતું. પૂર્વ પ્રભારી રેખાબેન ચૌધરીની ઉપસ્થિતિમાં યોજાયેલ સંમેલનમાં જિલ્લા પંચાયત પ્રમુખ, ધારાસભ્ય સહિત મોટી સંખ્યામાં મહિલાઓ હાજર રહી હતી. લોકસભાના ઉમેદવાર શોભનાબેન બારૈયાનું મહિલાઓ દ્વારા સ્વાગત કરાયું હતું.
સાબરકાંઠામાં સહકારી બેંકનો કર્મચારી કોંગ્રેસના ચૂંટણી પ્રચારમાં જોવા મળ્યો હતો, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. સાબરકાંઠા સહકારી બેંકની પરસોડા બ્રાન્ચનો કર્મચારી ચૂંટણી પ્રચારમાં સહકારી નેતાના કહેવાથી પ્રચારમાં ગયાના આક્ષેપ થયા હતા. અગાઉ પૂર્વ ચેરમેન દ્વારા સહકારી માળખાનો ઉપયોગ ભાજપ વિરુદ્ધ કરાતો હોવાના આક્ષેપ પણ કરાયા હતા. ત્યારે વિડીયો વાયરલ થતા સવાલો સર્જાયા છે. પાલનપુર જિલ્લા જેલ ખાતે કેદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત ભારતીય સેવા ટ્રસ્ટ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કેદીઓ પણ સમાજ જીવન સાથે જોડાયેલા રહે તે માટે જેલમાં ભાગવત સપ્તાહ યોજવામાં આવી હતી, જેમાં જેલમાં કેદ ચારસો જેટલા કેદીઓએ આસ્થાભેર ભાગ લઈ કથાનું શ્રવણ કર્યું હતું. કેદી સુધારણા અંતર્ગત પાલનપુર જિલ્લા જેલમાં શિક્ષણ, વ્યાવસાયિક તાલીમ, ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યક્રમ યોજવામાં આવે છે.
ગુજરાતની જેલોમાં કેદી સુધારણા અંતર્ગત જુદા જુદા કાર્યક્રમો થતા હોય છે. અત્રેની પાલનપુર જેલ ખાતે અમારા જેલોના ડીજી માનની રાવ સાહેબની પ્રેરણાથી અને ભારતીય સેવા ટ્રસ્ટના આયોજનથી ભાગવત સપ્તાહનું આયોજન વીસ તારીખથી છવ્વીસ તારીખ સુધી છે. જેલોમાં કેદી સુધારણા માટે અમે શિક્ષણના કામ કરતા હોઈએ છીએ, વ્યવસાયિક તાલીમના કામ કરતા હોઈએ છીએ અને સાંસ્કૃતિક અને આધ્યાત્મિક કાર્યક્રમો કરતા હોઈએ છીએ. જેલ એટલે સમાજથી અળગા રાખવાનું સ્થાન, પરંતુ સાથોસાથ કેદીઓને પુનઃશિક્ષિત કરી અને સમાજમાં પુનઃસ્થાપિત કરવાનું કામ પણ કરવાનું છે. અને એના ભાગરૂપે સમાજ સાથેનું એનું જોડાણ જોડાયેલું રહે, એનું એટેચમેન્ટ જળવાઈ રહે, એના માટે અમે રાષ્ટ્રીય અને સામાજિક તહેવારો જે હોય છે એ સિવાય આધ્યાત્મિક આવા કાર્યક્રમો પણ કરતા હોઈએ છીએ અને એના ભાગરૂપે અત્યારે હાલ ભાગવત સપ્તાહનું આયોજન કર્યું છે.
મોરબી તાલુકાના મોટી વાવડી ગામે ક્ષત્રિય સમાજની એક અગત્યની મિટિંગ મળી હતી. મિટિંગમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનો નિર્ણય લીધો હતો. આ મિટિંગમાં વડીલો અને આગેવાનો સાથે વાતચીત કર્યા પછી ભાજપ વિરુદ્ધમાં મતદાન કરવાનો નિર્ણય લેવાયો હતો. વધુમાં ક્ષત્રિય સમાજે જણાવ્યું હતું કે ગામના અઢારે વર્ણના લોકો ક્ષત્રિય સમાજના આ નિર્ણય સાથે છે. કરજણ તાલુકાના બામણ ગામ ખાતે મોડર્ન સિન્ટેક્સ કંપનીના નિયામકો સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. વર્ષોથી બંધ પડેલ મોડર્ન સિન્ટેક્સ કંપની સામે યુટીઆઈ મુંબઈના શખ્સે ત્રેપન પોઈન્ટ પંચ્યાસી કરોડની છેતરપિંડીની ફરિયાદ કરતા પોલીસે કલમ ચારસો છ, ચારસો વીસ, એકસો ચૌદ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આગામી સાતમી મેના રોજ યોજાનાર ચૂંટણીમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરાવવા માટે રાજપૂત સમાજ દ્વારા ગામે ગામ ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાઈ રહ્યા છે. ત્યારે પાટણના ચાણસ્મા મત વિસ્તારના વસઈ ખાતે ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં રાજપૂત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ વિરોધમાં મતદાન કરાવી કોંગ્રેસને જીતાડવા હાકલ કરી હતી. આ સંમેલનમાં ક્ષત્રિય સમાજના અગ્રણી હરપાલસિંહ ચુડાસમા, ઇન્દ્રવિજયસિંહ ગોહિલના અધ્યક્ષસ્થાને યોજાયું હતું. આ સંમેલનમાં હરપાલસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે રાજપૂત સમાજે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી કરી હતી, તેમ છતાં ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડે તેની ટિકિટ રદ કરી નથી, જેથી રૂપાલાની સાથે સાથે સમગ્ર ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી પણ દોષિત છે. ત્યારે સાતમી તારીખે ભાજપ વિરોધી મતદાન કરી ભાજપનું અભિમાન ઉતારવા હાંકલ કરી હતી.
સમગ્ર ભારત દેશમાં સમગ્ર ભારત દેશમાં આઝાદી પહેલા અનેક રાજા રજવાડાઓ હતા. દેશના એકત્રીકરણ માટે, દેશમાં લોકશાહીની સ્થાપના માટે આ સમગ્ર રાજા રજવાડાઓએ એકત્રીકરણ કર્યું. ક્ષત્રિય સમાજ જે રાજાશાહી હતી ત્યારે સનાતન ધર્મની રક્ષા કરવા માટે અને ત્યારબાદ રાજાશાહી આવ્યા પછી લોકશાહીમાં આ દેશના સીમાડાઓની રક્ષા કરવા માટે હંમેશા પોતાના પ્રાણોનું બલિદાન આપતો આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીના નેતા દ્વારા રાજકોટમાં જે લોકસભાના ઉમેદવાર છે, જે ક્ષત્રિય સમાજની અસ્મિતાને હાનિ પહોંચે એ પ્રકારનું નિવેદન કર્યું છે, તેની સામે ક્ષત્રિય સમાજની લાગણી અને માગણી હતી કે અમારે છવ્વીસમાંથી એક પણ લોકસભાની ટિકિટ જે છેલ્લા દસ વર્ષમાં તમે નથી આપી, આ વખતે પણ નથી જોતી, પરંતુ અમારા સમાજનું જેણે અપમાન કર્યું છે તેની ટિકિટ રદ કરો. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ રદ ન કરી અને ક્ષત્રિય સમાજના આગેવાનોને જે દબાવવાનો, ધમકાવવાનો પ્રયત્ન કર્યો છે, તેની સામે સમગ્ર ગુજરાત રાજ્યમાં એક ખૂબ મોટો આક્રોશ ક્ષત્રિય સમાજમાં ઉપસ્થિત થયો છે.
અને જુદા જુદા સમાજના લોકોએ પણ જ્યારે આ આંદોલનને ટેકો આપ્યો છે, ત્યારે આજે વઢિયાર પંથકમાં પણ પાટણ લોકસભા મત વિસ્તારની અંદર ખૂબ મોટી સંખ્યામાં ક્ષત્રિય ભાઈઓ, માતાઓ અને બહેનો એકત્રિત થયા હતા અને ભારતીય જનતા પાર્ટી કે જેને ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર ઘા કર્યો છે, આ ભારતીય જનતા પાર્ટીને મૂળમાંથી ઉખેડી નાખવા માટેના સોગંદ લોકોએ લીધા છે.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.